Factory rate, factory rate, factory rate. બધા કહેતા હોય છે કે factory rate પર અમે તમને ક્લોથ્સ આપીશું, બટ શું એ લોકો આપતા હોય છે? શું મેન્યુફેક્ચરિંગ રેટના અંદર તમારા સુધી તમારો માલ પહોંચતો હોય છે? અને મેન્યુફેક્ચરિંગ રેટના અંદર માલ કેવી રીતે પહોંચે છે, તમને કઈ રીતે ખબર પડશે કે તમને factory rate પર જ માલ મળે છે? એ જો તમને પણ જાણવું હોય તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોના એન્ડ સુધી જરૂરથી જોજો, કારણ કે આજના વિડીયોના અંદર આપણે બધું જોવાના છે. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ ઉપર. તો મિત્રો, આજના ટાઈમમાં અંદર બધા જ લોકો કહેતા હોય કે ભાઈ, મારા ત્યાં ફેક્ટરી રેટના અંદર આર્ટિકલ્સ મળશે, મારા ત્યાં મેન્યુફેક્ચરિંગ રેટના અંદર આર્ટિકલ મળશે, બટ શું તમને મળતું હોય છે અને એ તમને કઈ રીતે ખબર પડશે કે આ માણસ મને મેન્યુફેક્ચરિંગ રેટના અંદર આર્ટિકલ્સ આપે છે? એ આપણને ખબર ન પડતી હોય. તમે જે પર્ચેસિંગ કરતા હોય ને, એ તમે હોલસેલર પાસેથી પણ પર્ચેસિંગ કરતા હોય ને, તો પણ તમને ખબર નહીં પડે. એ લોકો તો એમ જ કહેશે ને કે ભાઈ હા, મારા ત્યાં મેન્યુફેક્ચરિંગ રેટના અંદર વસ્તુઓ મળતી હોય છે, કારણ કે એ વસ્તુ તમે સાંભળ્યું હશે કે પોતાની માને કોઈ ડાકણ કે ન કે. આ તો મિત્રો એક કહાવત છે, બટ એ વસ્તુ ફેક્ટ પણ છે. જુઓ, બધા જ કહેતા હોય કે મારા ત્યાં આ છે, મારા ત્યાં આ છે અને ડાયરેક્ટલી હું તમને ડીલર સાથે મળાવી દઈશ, બટ મિત્રો એવું હોતું નથી. એ લોકો કમિશન ઉપર કામ કરતા હોય છે. અને જો આ જ ના અંદર, આ જ ટાઈપના અંદર તમને એક મેન્યુફેક્ચરિંગ કંપની શોધવી હોય તો તમે કઈ રીતે શોધશો? જો પહેલી તો વસ્તુ એ છે કે એક મેન્યુફેક્ચરિંગ કંપની હશે ને, ત્યાં તમને એક પ્રોપર રેટ મળતો હોય, રાઈટ? એ તમને બધાને ખબર હશે કે હા ભાઈ, આ રેટ મને જે છે ને એકદમ રિઝનેબલ લાગે છે બધી શોપ કરતાં. અને હું તમને દરેક વખતે દરેક વિડીયોના અંદર એક વસ્તુ કહેતી હોય ને કે ભાઈ, આખું સુરત ફરી લો એન્ડ then અમારા પાસેથી પર્ચેસિંગ કરો. જુઓ મિત્રો, આ વસ્તુ કેમ કહેતી હોઉં એ હું તમને કહી દઉં. જુઓ, આખું સુરત ફરી લેશો ને એન્ડ then તમે બધાની પ્રાઇસ કમ્પેરિઝન કરી શકશો, કારણ કે વસ્તુ તો ઓલમોસ્ટ બધા સિમિલર જ મૂકતા હોય, રાઈટ? કોઈ જગા પર, અમુક જ જગા પર હશે જ્યાં તમને એકદમ ડિફરન્ટ કાઇન્ડ ઓફ વસ્તુ મળશે. દરેક જગા પર સાડી, સૂટ, સલવાર એ બધું જ મળતું હોય. તો તમે એ વસ્તુ છે કે તમે પ્રાઇસ કમ્પેરિઝન કરી શકશો. એન્ડ then આ બધું વસ્તુ જોઈને તમે આવો અજમેરા ફેશનના અંદર. અહીંયાની તમને પ્રાઇસ જે છે ને એકદમ લો રેન્જ જોવા મળશે. કદી તમે જોયું છે કે 45ની સાડી, પછી 80 રૂપીસમાં કુર્તીઝ અને 99 રૂપિયાથી કંઈક Dress Material? નક્કી તમે નહીં જોયું હોય, બરાબર? અને આ મારી ગેરંટી છે, કારણ કે મિત્રો આપણે પણ કમ્પેરિઝન કરતા હોય, બરાબર? એન્ડ then આપણા ત્યાં જે વસ્તુ લાવતા હોય ને તે કસ્ટમરના પ્રોફિટ માટે લાવતા હોય છે અને એને જ કહેવાય એક મેન્યુફેક્ચરિંગ કંપની. મેન્યુફેક્ચરિંગ કંપની પહેલાં પોતાનું ઓછું બટ કસ્ટમર્સનું વધારે જોતું હોય છે, કારણ કે કસ્ટમર પ્રોફિટ કરશે ત્યારે તો પાછા આવશે ને મિત્રો. એ જ વસ્તુ છે અને એ જ વસ્તુ કન્ઝ્યુમર સાથે પણ હોય છે. કન્ઝ્યુમર એટલે કે જે સિંગલ પીસ પરચેસ કરતું હોય તે પણ એક સસ્તી રેન્જના અંદર કલેક્શન પરચેસ કરશે સારી ક્વોલિટીનું તો જે આવશે ને. અને આજના ટાઈમના અંદર બધાને સસ્તી અને સારી વસ્તુઓ જોઈતી હોય અને આ તમને મળતું હોય છે અજમેરા ફેશનના અંદર. અને સસ્તી અને સારી વસ્તુઓના અંદર આપણે સાડીઝ ન જોઈએ એવું તો બને જ નહીં. તો આજે હું તમને બતાવું સાડીઝના કલેક્શન અને એ પણ મેન્યુફેક્ચરિંગ રેટના અંદર. તો આ તમે જોઈ શકો કે અહીંયા તમને ઢગલો સાડીઝના કલેક્શન્સ જોવા મળવાના છે અને આ બધા કલેક્શન તો ખાલી ને ખાલી સેમ્પલ્સ છે મિત્રો.
આપણા બે બે ત્રણ ત્રણ ફ્લોર છે જેના અંદર તમને ભરી ભરીને સ્ટોક જોવા મળતો હોય. અને હા, એક મેન્યુફેક્ચરિંગ કંપનીને એ પણ બેનિફિટ છે કે તમને જેટલો સ્ટોક જોઈતો હોય ને, ખાલી ને ખાલી આ ડિઝાઇનના અંદર જેટલી ક્વોન્ટિટી જોઈતી હોય, જેમ કે મને આ ડિઝાઇનના અંદર 50,000 ક્વોન્ટિટી જોઈએ છે, તમને ઓન that spot મળી જવાની છે. અને હા, જેમ કે હું તમને 50,000 ક્વોન્ટિટીની વાત કરી લીધી, તો આપણે મિનિમમ પર્ચેસિંગ પણ જોઈ લઈએ કે 25-30 હજારનું તો મિનિમમ પર્ચેસિંગ રહેશે અને સાથે સાથે તમને ટ્રાન્સપોર્ટની સુવિધા મળી જવાની છે. અને જે ટ્રાન્સપોર્ટ થશે, જે બી પ્રોડક્ટ આવશે ને તમારા ઘર સુધી, તે ઇન્સ્યોરન્સ થઈને આવતી હોય છે, એટલે કે જ્યાં સુધી તમારા ઘરે પ્રોડક્ટ ના આવે ને ત્યાં સુધીની જવાબદારી લેતું હોય છે અજમેરા ફેશન. અને આ ઇઝીલી કોઈ પણ હોલસેલર નહીં લે, આ લેતું હોય છે ખાલી ને ખાલી એક મેન્યુફેક્ચરિંગ કંપની. અને બાકી કલેક્શન્સ તો આ તમે જોઈ શકો છો કે કેટલા સરસ સરસ અહીંયા તમને કલેક્શન્સ જોવા મળી જવાના છે. જે ટાઈપની તમને વેરાયટીઝ જોઈતી હોય એ ટાઈપની આપણા પાસે વેરાયટીઝ અવેલેબલ જોવા મળશે. અને થોડુંક બહુ હું તમને સેમ્પલ બતાવી દઉં. હવે આપણે ગુજરાતી છે તો પહેલાં પટોળું જોઈશું. આ જુઓ, તમને આ ટાઈપના પટોળાના કલેક્શન્સ જોવા મળી જવાના છે મેન્યુફેક્ચરિંગ રેટના અંદર. અને સાથે સાથે તમને અઢોર ઓડિયન્સ માટે કલેક્શન જોઈતું હોય ને એ પણ આપણા પાસે મળી જવાનું છે. અને એ રહેવાનું છે આ ટાઈપના ફ્લાવર પ્રિન્ટેડ સાડીઝના કલેક્શન. તમે જોયું હશે કે બધા લોકોને ફ્લાવર પ્રિન્ટેડ સાડીઝના કલેક્શન, પછી બાંધણીના સાડીના કલેક્શન, લહેરિયાના સાડીના કલેક્શન બહુ જ વધારે ગમતા હોય, તો એ ટાઈપના આપણા પાસે કલેક્શન્સ મળી જવાના છે. અને જો કંઈ ફેન્સી વેરાયટી જોઈતી હોય ને તો આ સાઈડ આવો, હું તમને ફેન્સી વેરાયટીઝ બતાવું. હા જુઓ, આ હમણાંના ટાઈમમાં આ ટાઈપની પ્રિન્ટ બહુ જ વધારે ચાલે છે, જ્યાં તમે જોઈ શકો કે આખી ડિજિટલ પ્રિન્ટ પર સાડી થવાની છે અને આના અંદર પણ તમને અલગ અલગ કલર, અલગ અલગ કોન્સેપ્ટ જોવા મળી જશે. બહુ જ વધારે પ્રિટી કલર અને બહુ જ વધારે પ્રિટી કોન્સેપ્ટ રહેવાના છે. અને આ બધું ક્યાં મળશે ભાઈ? હવે તમને ખબર હોવી જોઈએ, આ બધું મળવાનું છે અજમેરા ફેશનના અંદર, એ પણ એક મેન્યુફેક્ચરિંગ રેટના અંદર. બાકી કલેક્શન બહુ બધા છે, એક જ વિડીયોના અંદર આપણે બધું કલેક્શન ન જોઈ શકીએ. અને જો તમને વધારે કલેક્શન જોવો હોય તો આપણા ત્યાં વિઝિટ કરવાનું ન ભૂલતા. અને વિઝિટ કરવા માટે કંઈક વધારે નથી કરવું, ખાલી કરવાનું છે સ્ક્રીન પર જે નંબર છે તેના ઉપર કોલ, તમે પિકઅપ ડ્રોપની પણ ફેસિલિટીઝ મળી જશે. અને જો ઘરે બેસીને તમને જે છે ને વેરાયટીઝ જોઈ હોય ને તો આપણા પાસે વિડીયો કોલની પણ ફેસિલિટીઝ અવેલેબલ છે. વિડીયો કોલના મારફતે પણ તમે બધા જ કલેક્શન જોઈ શકશો. અને જો આ ટાઈપના વિડીયોઝ જોવા છે તો આપણી ચેનલને કરવું પડશે સબસ્ક્રાઈબ, અને વિડીયો સારો લાગે હોય તો લાઈક અને કમેન્ટ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.